રાજ્યમાં અસહ્ય ગરમી હવે જીવલેણ બની રહી છે. રાજ્યમાં ગરમીના કારણે કુલ પંદર લોકોના મોત નોંધાયા છે. ગભરામણ, ખેંચ અને હીટ સ્ટ્રોકથી પંદર લોકોના મોત. વડોદરામાં આકરી ગરમીથી ચાર લોકોના મોત થયા. સુરતમાં ગભરામણ અને હીટ સ્ટ્રોકના કારણે દસ લોકોએ જીવ ગુમાવ્યો છે. તો બનાસકાંઠામાં ગરમીના કારણે ચાર વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. ગરમીના કારણે છેલ્લા એક માસમાં બે હજાર પાંચસો લોકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. જ્યારે રાજ્યમાં ઇમરજન્સી સેવા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને એક માસમાં ગરમીના કારણે ઇમરજન્સીના બે હજાર ચારસો ને બાણું કોલ્સ મળ્યા છે. જિલ્લા પ્રમાણે જોઈએ તો એકસો આઠ સેવાને સૌથી વધુ અમદાવાદ જિલ્લામાંથી ચારસો ને બાણું કોલ્સ મળ્યા છે. ત્યારબાદ સુરતમાંથી બસો ત્રેસઠ, છોટાઉદેપુરમાંથી એકસો અડસઠ, વડોદરામાંથી એકસો આડત્રીસ, નવસારીમાંથી એકસો પંદર, વલસાડમાં એકસો અગિયાર, તાપીમાંથી એકસો નવ, જૂનાગઢમાંથી બ્યાસી, જામનગરમાં પચાસ, કચ્છમાંથી ત્રેપન અને ભાવનગરમાંથી અઠ્યાસી કોલ્સ મળ્યા છે.